નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના નરોડા વિસ્તારમાં પોલીસ કર્મીના પત્ની અને પુત્રએ ત્રીજા માળેથી નીચે કૂદી અને આપઘાત કરતા ચકચાર મચી જવા પામ્યો છે. અમદાવાદમાં 7 વર્ષીય દીકરા સાથે માતાએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં નરોડાના હંસપુરા વિસ્તારમાં આ ઘટના બની છે. મૃતકના પતિ કે જેઓ હિંમતનગરમાં ડોગ સ્ક્વોડ પોલીસમાં ફરજ બજાવે છે અને ત્રીજા માળેથી ઝંપલાવી મહિલાએ આપઘાત કર્યો છે. તો ઘટના બનતાની સાથે જ આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ માતા પુત્રને સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળે જ તેઓનું મોત થયું હતું. નરોડાના હંસપુરા વિસ્તારમાં રહેતા પોલીસકર્મીની પત્નીએ દીકરા સાથે જીવન ટૂંકાવ્યું છે. માતાની માનસિક બીમારીની દવા ચાલતી હોવાનું આસપાસના સ્થાનિકોએ જણાવ્યું છે. તો માતાની સાથે બાળક પણ માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું છે. મહિલાનો પતિ મિતેશ હિંમતનગરમાં ડોગ સ્ક્વોડનો પોલીસ કર્મી છે. પોલીસ પરિવારના નિવેદન લઈ તપાસ શરૂ કરી છે. હાલમાં પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. તો બીજી તરફ મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે. અચાનક પત્ની અને પુત્રએ આપઘાત કરી લેતા પતિ અને પરિવાર પણ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. પત્ની અને પુત્ર માનસિક બીમાર હોવાની વાત સામે આવી છે. પોલીસે પતિનું પણ નિવેદન લીધું છે અને કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે મૃતકના ફોન પણ જપ્ત કર્યા છે. આસપાસના લોકોના નિવેદન અને ફ્લેટના સીસીટીવી પણ લીધા છે. પોલીસને સવાલ થઈ રહ્યો છે કે જો માતા માનસિક બીમાર હોય તો તે પુત્રને શા માટે જોડે લઈને આપઘાત કરે, તે પણ સવાલ છે.